આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જો.
હા, એમ એમ હા. અને બીજું આપણી લાયકાત એ લેડીઝ હારે છે કે નહીં એ હોત જોવું જોઈએ ને એમ. એ થોડી એમને લેડીઝ આવી ગઈ એટલે તરત જ તમને મળી જાય એવું તો છે નહીં કાંઈ, બરાબર ને?
હા હા. ના, પાકું પાકું.
હા હા હા
હવે મારી વાત સાંભળો, આજે 65 65 વર્ષના છે, એના બધા દાંત ન હોય, બરાબર?
હા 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 હા, સાચી વાત.
એ પછી એમ કે તમારે આ પાત્ર જોઈએ તેમ ન હાલે.
એમ ન ભેગું થાય ને. હા, બસ લાયકાત હોય એ મુજબ મળે, બરાબર છે.
મને ગામડામાં એક જણે પૂછ્યું હતું કે મારે જો ધ્યાનમાં છે, હવે એના વરસ થઈ ગયા તો લગભગ 80 ગયા, બરાબર?
<laughs>
એટલે મેં એને કીધું હું મારે હવે તારા જેવું મારા ધ્યાનમાં છે જ. મને કે હું લાકડા મહાણી.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું. હલો,
જય ભીમ મારો સાહેબ.
જય ભીમ, જય ભીમ.
નમો બુદ્ધાય.
નમો બુદ્ધાય.
ઓડિયો મૂકવાનો છે તો શું કર્યું?
કોનો મૂકો છે?
મારો પોતાનો.
હે, નથી થયા હજી?
હમ. ના રે ના,
કેમ નથી થયા?
દુકાળ પડી ગયા ને ક્યાં છે નહીં, છોકરી વહી ગઈ બધી.
હા,
દુકાળ પડી ગયા તો.
દુકાળ પડી ગયો? હે
હા, તો દુકાળ પડી ગયો છે, તો છે નહીં ક્યાંય.
હે, એટલે બાયુનો દુકાળ પડી ગયો એમ કહો છો?
તો આયુ નો, આ બાયુ નો દુકાળ પડ્યો ને, હવે આમાં શું કરવું જોઈએ? આ કેટલા એટલા આપણે ઓડિયા જોઈએ છે અહીંયા.
હે
તો આ બિચારા પૂરતું જ હેરાન છે.
હે,
હા, જો જડતી જ નથી, શું કરવાનું લ્યો.
હાલ એટલે બાયુ જ દેખાતી નથી એમ ને?
એ તો વાત છે. હમણાં એક ભાઈ લઈ આવ્યો હતો આમથી ક્યાંક, એમ છે ગુવાણા ગામ છે,
હા હા.
2.5 લાખ નું બૂચ મારીને ગઈ.
હે, ક્યાંની હતી?
હો, ગોધરા. ગોધરા.
ગોધરાથી લાવ્યો તો ઠેક. હા હા.
2.5 લાખ નું કરીને વહી ગઈ.
હે, ના, આમાં તો ધ્યાને ધ્યાને રાખવું પડે ને આમાં તો, બરાબર ને?
હો, અટાણે આમાં. અરે એ તો બરાબર છે ને, સેટિંગ બરોબર થઈ જાય, પૈસા વગર કોઈ ધંધો જ ના કરે. કે મને એમ કે હવે આ મારું સાહેબ એ મારું ગોઠવી દીધું, મને ફોન આવ્યો એટલે મારે મારું સાહેબ ને વાત નથી કરી, પણ એ તમે વાત ના કરો એટલે તમે કંઈક ના હલવાઈ જાઓ.
હા, સાચી વાત છે. હા
માણસ જો અરખાણું એટલું અરખાય, કારણ કે ખબર જો મારી વાત સાંભળો, તમારા ઓડી વાળાથી કામ થયું હોય બરાબર,
હા હા હા, સાચી વાત છે.
મારા ઓડી વાળાથી કામ થયું પછી એમ કે આપણે નથી વાત કરવી સાહેબને, બરાબર.
હમ હમ હમ
તો એ માણસ છે ને જ્યાં સુધી કામ હોય ને ત્યાં સુધી તમને કહે, બાકી પછી એ પૂરું, પછી આપજો 2 વર્ષ, સમજી ગયા. બાકી કોઈ ધંધો ના કરાય, આપણે ગમે તે થતું હોય તો આપણે ફોન કરી લેવાય કે હવે આ રીતે થાય છે તો શું કરવું એમ.
હમ
આમેનો માણસ છે ને આપણે સલાહ સૂચન આપી દઈએ,
હમ હમ હમ
બરાબર. મેં કીધું હવે ફોન કરી લો, હમણાં તમારે વિડીયા જોતો હતો.
હમ હમ. હે.
હા, હવે જૂના વિડીયા જે આગલા છે ને
હમ હમ.
બધા મને બહુ તમારા વિડીયા ગમે સાહેબ.
હે.
હા, બહુ જ ગમે.
હે હે.
હા, એટલે મેં કીધું વાત કરી લો હવે મારું સાહેબને શું કહે છે, આપણે મૂકીએ કાં તો
હા બરાબર, હા એ તો બરાબર, વાત કર્યા વિના તો કાંઈ થવાનું નથી કાંઈ, બરાબર ને?
જો નસીબમાં હોય તો મળી જાય,
હા એ તો એવું જ હોય આમાં તો, બરાબર ને?
નકર પછી અહીંથી હેકાવાનું હોય જ.
હા એ તો એમ જ હોય.
હે,
હમ, ના ના, સાચી વાત છે, સાચી વાત છે.
નકર પછી અહીંથી હેકાવાનું રહે જ.
હા એવું થાય, એવું થાય.
એમાં એવું છે સાહેબ, ભાગે જોગે મળે છે, બાકી તો ક્યાં ન્યા કઈ બાઈ પટમાં પડ્યું છે પંદર જડી.
હા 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 હા, સાચી વાત, સાચી વાત.
ઘણા એમ કે તમે ધ્યાનમાં રાખજો. હવે ધ્યાનમાં રાખવા વાળા નથી ને, આ ઓડિયા મૂકવા વાળા છે, તો આને તમે ધ્યાનમાં રાખવાની ક્યાં કથા કરો?
<laughs> બહુ સાચી વાત કરી. હું કઈ કઈ ધ્યાનમાં રાખવા નીકળવાનો છું બજારમાં?
હવે બજારમાં નીકળે તો એ ક્યાં ઘેર ઘેર પૂછવા જાય કે તમારી દીકરી દેવાની છે?
હા એમ એમ મારે પૂછવા જવું એના માટે.
તમારે પૂછવા એમને એને પૂછવા જાવ તો તમારા માવતરને મોકલો તો તમારું થતું હોય તો.
હા તો હતા, હા બરાબર, હા હું થોડો નીકળવાનો છું, આ તો વાતો કરા બધા.
આ તો તમે એવું છે કે આમાં શું છે કે દીકરા કોકના વરરાજે બીજા કરે એવું કઈ ના હાલે.
હા એવું નું હાલ, હા બરાબર બરાબર, સાચી વાત છે.
તો આ તો ભાગમાં હોય તો તમને ફોન આવે ને તમારું જો સમજી લો કે તમારો બાયોડેટો હોય, બાયોડેટા તમારો ગમ્યો હોય,
સાચી. હા હા બસ બસ,
વાત મગજમાં બેસે તો ફોન કરે, સમજ્યા?
તો કોક ફોન કરે, કઈ એમને તો ફોન કરે નહીં કઈ, બરાબર.
હા, તો કે હવે મારું સાહેબની ચેનલમાં કઈ છે નહીં ભાઈ, તમારામાં જ નથી, મારું સાહેબની ચેનલ તો સારી જ છે.
હા હા. <laughs> સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે.
બરાબર.
હા હા હા.
તમે એક કામ કરાવતા જાઓ પાછા તમે અપયો આપતા જાઓ, એ શું કામનું ભાઈ?
હા બે નું હાલે ને એમ. હે, તમારામાં કઈક લાયકાત જેવું હોય કોક, અને બીજું કોકને ગમી જાય એવી વસ્તુ કંઈક આવે અને એને અનુકૂળ હોય તો વાત કરે, બાકી તો નોય કરે.
ન હાલે. હા
ઘણા ઉઘરાણી કરે, મેં 2 મહિના થયા મારે આવ્યું નથી, પણ ભાઈ મેં કીધું કાંઈ એમાં મારો વાંક તો છે નહીં, બરાબર.
હા, તો ભાઈ વેટિંગ તમે.
તમને મેં જો તમને હું બધું પૂછી લઉં કે ભાઈ તમારી જે કાંઈ લાયકાત હોય, તમારી જે સગવડ હોય, એ બધી વાત તમે કરો તો શું છે, લોકોને ગમશે તો ફોન કરશે.
હા હા
હવે તમારી આગળ કાંઈ સગવડ ન હોય, કાંઈ લાયકાત ન હોય અને પછી તમે અપેક્ષા રાખો મારે કેમ થતું નથી, પણ હવે એ તો એમાં મારો તો વાંક છે નહીં કાંઈ, બરાબર ને?
હા, ના ના, બરાબર છે.
હે હા, તો પછી.
હા હા.
આ નહીં, મારી વાત સાંભળો, એક તમારી આમાં છે ને ફ્રી સેવા છે, બરાબર?
હા બસ, હા બિલકુલ બિલકુલ, હા.
એમની તમે હાલો, તમે ફ્રી જમા કરાવો જોઈએ તો તમે ઓડિયા નહીં મુકાવો, બરાબર? ફ્રી જમા કરો
હા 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 હા, તો કોઈ નહીં મેલાવે. સાચી વાત છે, સાચી વાત છે.
એટલે કારણ કે ઓલો આપણે બાબર મારો બીજો છે
હા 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 હા
એ ઓડિયો, એટલે મેં એને એકલી ફોન કર્યો, સમજ્યા?
હા હા
કીધું ઓડિયો મૂકવાનો છે, મને કે ભગવાન 1100 રૂપિયા ફ્રી લઈને.
હા લ્યો.
મેં કીધું આપણે મૂકવાનું થતો નથી.
હા બરાબર બરાબર, હા સાચી વાત.
1100 રૂપિયા થાય કે એનું કારણ છે કે મહેનત બહુ પડે ભાઈ, સાચી વાત છે, મહેનત પડતી હોય.
હા, સમય ને મહેનત બધું છે. એ તો આ તો હું તો મારે ફ્રી છું અને આ મને એમ થાય કે આપણે કાંઈક સેવા કરીએ એટલા માટે કરીએ છીએ, બરાબર. બાકી તો કોઈને આવો ટાઈમ ન હોય, બરાબર ને?
તમારું સેવાનું કાર્ય બહુ સારું છે, મને બહુ ગમ્યું છે સાહેબ, બરાબર?
હા બરાબર બરાબર. હા હા હા
પણ હવે અમુક લોકો સમજતા નથી.
હા હા.
ડાયરેક્ટ ફોન કરીને અમુક મેં ઓડિયા હેમરે ડાયરેક્ટ ફોન કરીને કે છોકરી ધ્યાનમાં છે તમને લ્યો,
<laughs> એટલે જ જાણે આપણે ગોડાઉન ભરી બેઠા હોઈએ એમ.
છોકરી ધ્યાનમાં તો ડાયરેક્ટ ના નારિયેળ ઝીલાવી દઈએ.
હા એમ એમ. સાચી વાત છે, સાચી વાત છે.
હા, તો બધી વાત ઉપર એવી હોય, એક માનો એક પાર માનવો પડે કે આપણે ફ્રી સેવા છે, ફ્રી સેવામાં ઓડિયો મૂકી દઈએ છે.
હા એમ, અને તમે માર્કેટમાં તો આવો છો કમસે કમ, હાલો એટલું તો અમે કરી દઈએ છીએ ને કે માર્કેટમાં તો તમને મેલ દીધા અમે.
હા, ના પાકું
માર્કેટમાં નહીં આવો તો કોણ તમારો ભાવ પૂછે એ કહો હાલો.
પાકું,
હે બરાબર.
સાચી વાત, સાચી વાત છે.
હા તો પછી
આજની વાત કરું, હું અટાણે બકાલું વેચું હોય કદાચ હું વેકરી લઈને ના નીકળું, મારે ઘરે તો કોઈ લેવા આવવાનું છે નહીં.
હા, કોઈ ઘરે તો લેવા નથી આવવાનું, તો તમારે માર્કેટમાં તો આવવું પડે ને પેલા એમ. તો આપણું કામ માર્કેટમાં મેલવાનું છે, બરાબર ને?
જાણ કરવી, હા, કે જાણ તો કરવી પડે કે હાલો ભાઈ બકાલું લઈ લઈએ તો કોકને ખબર પડે.
હા હા હા, તો કોકને ખબર પડે એમ, ગમે તો લઈ જાય, બરાબર ને?
હા હા, હેરી હેરી વાત કરો તો જ એડવર્ટાઈઝ થાય, ન કઈ કેવાની થાય.
એને હા હા, નહીં તો ક્યાંથી થાય? સાચી વાત છે, સાચી વાત છે. હા
એટલે આપણે જે ધંધો કરતા હોઈએ
હા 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 હા
જાણ કરવી પડે, જાહેરાત કરવી પડે
હા હા હા.
આપણે મન. પણ આ તો ડાયરેક્ટ અમુક અમુક ભણના દીકરા એમ કહે છે કે તમે ધ્યાનમાં રાખજો, કેમ કે ગોતવા જાઓ
સાચી વાત છે, સાચી વાત છે. હા હા,
ભાઈ, તમારા ધ્યાનમાં નથી તો એના ધ્યાનમાં ક્યાંથી હોય?
ક્યાંથી આવે? સાચી વાત છે, સાચી વાત છે. હા હા હા
ઓફિસ મેલીને મહેનત ન કરે,
હા હા, બિલકુલ સાચી વાત છે.
ગોતવા જાય એવું ન હોય.
હમ હમ, બિલકુલ બિલકુલ.
બાકી અત્યારે હું છે કે આમાં થોડુંક સમજી લો કે આમાં વસ્તુ એ છે કે અત્યારે જો હું તમને એક વાત કરું, બરાબર? આ તમે ગમે એ પુરુષનો જેન્ટ્સનો ઓડિયો મૂકો, બરાબર, એટલે કોઈ ફોન ના કરે.
હા.
જરાક આપણે લેડીઝનો ઓડિયો આવ્યો તો હક ના લેવા દો,
<laughs>
ફોન કર્યા કરે, ફોન કર્યા કરે, પણ એ જોવાની વ્યક્તિ હું કામમાં છે એમ.
હા એમ એમ, હા. અને બીજું આપણી લાયકાત એ લેડીઝ હારે છે કે નહીં એ હોત જોવું જોઈએ ને એમ. એ થોડી એમને લેડીઝ આવી ગઈ એટલે તરત જ તમને મળી જાય એવું તો છે નહીં કઈ, બરાબર ને?
હા હા, ના પાકું પાકું.
હા તો હા હા
હવે મારી વાત સાંભળો, આજે 65 માણસો વર્ષના છે, એના બધા દાંત ન હોય, બરાબર.
હા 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 હા, સાચી વાત.
એ પછી એમ કે તમારે આ પાત્ર જોઈએ તેમ ન હાલે.
એમ ન ભેગું થાય ને. હા, બસ લાયકાત હોય એ મુજબ મળે, બરાબર છે.
મને ગામડામાં એક જણે પૂછ્યું હતું કે મારે જો ધ્યાનમાં છે, હવે એના વરસ થઈ ગયા તો લગભગ 80 ગયા, બરાબર.
<laughs>
એટલે મેં એને કીધું કે મારે હવે તારા જેવું મારા ધ્યાનમાં છે જ. મને કે હું લાકડા મહાણી
હે,
પૂછતો બંધ થઈ ગયો કે મારે જેવું છે કે
લાકડા છે ને કે.
હા થઈ જ ને. મને કે ક્યાં મહાણી,
હા હા
મને તને હરમ નથી આવતી, તારે 80 વર્ષ ત્યાં તો એમ કે મારા ધ્યાનમાં છે.
હા હા, સાચી વાત, સાચી વાત.
હવે તો માળા લઈ લે ને રામનું ભજન કર,
હા, બરાબર બરાબર, હા, સાચી વાત છે.
સારો છે.
હમ.
હવે આપણે એ ના છોડાય એમ જાઉં છું.
હા, ના ના, સાચી વાત છે.
અને કે ગધેડીને કે
હું નામ લખું આપણે તમારું?
મારું નામ જયભાઈ છે.
જયભાઈ ને?
હા,
જયભાઈ, આખું નામ?
આખું નામ જયભાઈ કાનાભાઈ
કાનાભાઈ, અટક?
ગોજિયા,
ગોધિયા. હા, અને રહેવાનું ક્યાં?
રહેવાનું સેટાભાઈ.
શેઠા ખાયા. હા,
હટાડતો નથી, ભીમભાઈનો ભાઈ જ છે હું જો ને.
હું વાત કરો?
હા, હટાડવાનું આવે જ નહીં. કારણ એક વસ્તુ છે કે આપણે પાત્ર બાઈનું ભજવવું છે પછી એમાં પડમાં ના જાય, કેમ બરાબર.
હા હા, સાચી વાત, સાચી સાચી વાત, સાચી વાત છે. હમ હમ.
લાજ કાઢી છે તો પછી પુરુષ પાત્ર ભજવાય ને.
હા, પૂરું ભજવે. હા હા, કામ શું કરો છો?
કામ ખેતી કામ અને શહેરમાં બકાલાનું કરીએ છીએ.
ખેતી કેટલી ખેતી કેટલી છે આપણે?
ખેતી મારી પાસે નથી, જો મારી પાસે 2.5 વીઘા જમીન હતી, એ મેં દઈ દીધી, દઈને પૈસા બે મૂકી દીધા અને હવે આ આપણે બકાલાનો ધંધો કરીએ છીએ.
હમ હમ.
બાકી આપણે કંઈ એવું
આમ બકાલામાં કેટલું મળતું હશે?
બકાલામાં સમજી લો કે નામે નામે મળી જાય છે, બરાબર.
હા,
આ સમજો કે બકાલામાં છે ને મને કાયમના 1200 રૂપિયા મળે છે.
રોજના 1200 એમ ને?
હા, રોજના 1200 મળી જાય.
તો તો સારું કહેવાય. હમ હમ.
1200 1300 મળે, એમાં કઈ નક્કી માર્કેટ.
હમ. પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં જો એક ભીમાભાઈ છે, એક મોટા, ના એ મારો ભાઈ જ છે, હારે નથી.
હા, એ હારે જ છે એમ ને? એટલે હારે જ રહ્યો છો તે અલગ અલગ રહ્યો છો એમ ને?
ગામમાં રહું છું, એ વાડીની રહેશે.
અચ્છા, બરાબર બરાબર, હા હા.
વાડી મોટા ભાઈ પાસે છે, બરાબર. મોટા ભાઈને મેં આપી દીધું.
ઠેક, સમજાય સમજાઈ ગયું. હમ.
એટલે ભીમભાઈની વાડી એના ભેરા છે.
ઠેક, સમજાઈ ગયું.
અને સવારે હું કહેતો હતો, મને કે તું તારો મોબાઈલ ખોલ. તમે કીધું કેમ? તો મને કે મારું સાહેબ ને કે મેં કીધું મારો ઓડિયો મૂકવાનો, કેવાની જાહેરાત કરી. મને કે જાય
હમ હમ.
એ નથી કરતા એ.
<laughs> મેં એને કીધું, મેં કીધું આપણે લગ્નનું હોય એમાં આની જાહેરાત ન આવે.
હા
ભાઈ કે નહીં, મારો વિડીયો મેલો ને મેલો એમ કઈ રાખે છે.
હા,
જોઈએ હવે તો મેલશું એવું છે તો. બરાબર ને? હમ હમ.
ના ના, એ તો બરાબર છે, પણ હવે એ તમે મૂકી દેજો, વાંધો નહીં, એનું ગોઠવાનું હોય તો એમ.
હા હા હા, એમ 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 ક્યાંક મળી જતો તો આપણને શું વાંધો છે, બરાબર ને?
હવે હિતેશભાઈ ને વાહે પડ્યો હશે હમણાં.
હે હે.
હિતેશભાઈ નો ઓડિયોમાં કંઈક મેડમ આવ્યા ને આપણે મુનિબેન કરીને છે,
હા હા
એની આ રીતે વાત કરાવો.
હા હા.
મુનિબેન ને ફોર વ્હીલ જોઈએ, ફોર વ્હીલ ક્યાં લેવા જવા આપણે?
<laughs> સાચી વાત, સાચી વાત.
એ કે ફોર વ્હીલ હોય ને તો મારે કરવું, નકર નથી કરવું.
હા, બરાબર બરાબર. હમ હમ.
બેન પોતે કયા કામે જાય છે, સમજી ગયા?
હા હા હા.
બેન ને ફોર વ્હીલ જોઈએ, કેમ મેળ ખાય?
એ ક્યાંથી ભેગું થાય? સાચી વાત, સાચી વાત.
ન થાય હું એટલે મેં કીધું આ કરવાની ગણતરી હોય, બાકી બોડિયા તો મુકાવાય, સમજી ગયા?
હમ.
બાકી કરવું ના હોય કઈ.
હા, એ નો હોય. હા
અને દુખી હશે એવું નથી, દુખી હશે એ બેન.
હા. આપડે પરિવારમાં બીજું કોણ કોણ?
પરિવારમાં બસ ભાઈ ભાભી છે ને આ ભીમભાઈ, અમે તો ચાર ભાઈ થઈ ગયો ને ટૂંકમાં.
હે,
હા, એક વાર અલગ રીતે હમણાં બાજુ
બરાબર બરાબર. હમ હમ. હે હે.
એની જ મને વાત કરી હતી કે ભાઈ અમારે 2.5 લાખ નો અહીંયા સ્ટોક થઈ ગયો.
એને એને હે.
હા, કોઈ તો થઈ જાય ભાઈ, જોઈ નહીં તો.
હા, એ તો એવું થાય. હા, ફ્રોડ તો થતા હોય, બરાબર. હમ
ના ના, તો થાય, પણ હવે આપણે પાછા અંધરા થઈ ગયા ને હવે
હમ હમ હમ.
થઈ ગયા પાંચ ભાઈ હાથમાં આવી ગયા એમ.
હા, સાચી વાત, સાચી વાત. હમ
એટલે જોયા સાહેબ વગર કોઈ વસ્તુ કરાય નહીં. અને એક બીજું આપણે ગમે મને મેં એની પેલા ઓડિયો મૂકાયો હતો આપણે હિતેશભાઈનામાં, મને ઘણા આવ્યા હતા.
હમ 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 હમ
મેં મારે કરવાનું થતું નથી,
હમ
મારે ભાઈ કઈ કરવાનું થતું નથી.
હમ. બરાબર બરાબર.
ઓડિયો તો આખી દુનિયા મુકાવે, હું થોડો એક મુકાવું.
હમ હમ. ના ના, સાચી વાત.
મારી પાસે બધા આગે જવાબ હોય, સમજી ગયા?
હા હા હા, સાચી વાત, સાચી વાત.
હા, પાછો પ્રશ્ન કરી જ ના શકે.
હા હા હા, સાચી વાત છે.
એટલે આ રીતે છે. મેં કીધું ભીમભાઈ કીધું ધીરા રહ્યો ભીમભાઈ, તમારું આવે ઓડિયો આવશે કરો, પણ એ સાહેબ કામ નથી કરતા એવું.
હા હા હા, બરાબર, સાચી વાત છે, સાચી વાત છે.
મને કે ના ના, કે એ કોઈનું ના કરે, મારું કરે ત્યાં જ થાય. બોલા
<laughs> હા હા, સાચી વાત.
સારું, હું કરી બીજું હું તો.
હા, બરાબર બરાબર.
એટલે આવું છે બધું આમાં, સમજી લો કે બહુ છેતરાવા જેવું કઈ છે નહીં.
હા હા હા.
આમ હું તો મને મૂળ ગમતો જ નથી. તમને ફોન કરીને એમ કે ધ્યાનમાં કરજો, હવે ધ્યાનમાં કરવા દે.
હા હા હા, સાચી વાત, સાચી વાત છે. કાંઈ વાંધો નહીં, ફોટો મોકલી દો તમારો, મેલી દઉં આપડે, બરાબર ને?
એટલે આવી રીતે તો આ નંબરમાં મોકલું.
હા હા, ભલે ભલે, હા, મોકલી આપો. હા હા હા.
હા, અને પાછો કેદી આપણે મુકા હે?
આવી જા, અઠવાડિયામાં આવી જા.
હા, તો વાંધો નહીં, અઠવાડિયે આવી જાય તો ભલે.
હા હા, આવી જા હો. હા હા હા.
હા, જય ભીમ,
હા, ભલે ભલે ભલે. હા.
જય ભીમ.
જય ભીમ, જય ભીમ.
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો તો.